તો કપાસના ભાવમાં એકાએક મિત્રો મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. આજના દિવસે કેટલાક માર્કેટિંગ યાર્ડમાં મોટા જબર ફેરફાર જોવા મળ્યા છે. Gujarat ની તમામ માર્કેટિંગ યાર્ડના આજના કપાસના ભાવ આપણે આ વિડીયોની અંદર જોવાના છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ માહિતી તમને મળતી રહેશે. વિરમગામ 1330થી 1577, ધ્રોલ 1300થી 1562, હળવદ 1300થી 1646, બોટાદ 1350થી 1650, ઉનાવા 1311થી 1632, વિસનગર 1250થી 1670, ધંધુકા 1400થી 1600, મોરબી 1380થી 1620, બહુચરાજી 1250થી 1450, રાજકોટ 1470થી 1620, કડી 1400થી 1616, સિદ્ધપુર 1400થી 1666, આંબલિયાસણ 1250થી 1551, સાવરકુંડલા 1300થી 1613, જેતપુર 500થી 1611, અમરેલી 790થી 1640, હરસોલ 1466થી 1570, કુકરવાડા 1300થી 1615, વિજાપુર 1400થી 1618, ગોઝારિયા 1260થી 1595, ધાંગધ્રા 1385થી 1516, ગોંડલ 1251થી 1631, જામખંભાળિયા 1365થી 1500, ખેડબ્રહ્મા 1450થી 1540, જસદણ 1350થી 1612, જોટાણા 1161થી 1421, ખાંભા 1300થી 1600, જામજોધપુર 1300થી 1585, વડાલી 1400થી 1645, પાટણ 1380થી 1640, ચાણસ્મા 1291થી 1547, હારીજ 1360થી 1461, વાંકાનેર 1350થી 1578, અંજાર 1300થી 1577, માણસા 1300થી 1619, બાબરા 1410થી 1625, કાલાવાડ 1100થી 1560, જામનગર 1000થી 1635, થરા 1300થી 1585, શિહોરી 1251થી 1565, ભાવનગર 1251થી 1601, ટીટોઈ 1350થી 1549, મહુવા 1270થી 1539, હિંમતનગર 1554થી 1599. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના Gujarat ની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના તાજા ભાવ. અને તમારો મત કોમેન્ટમાં જણાવી દેજો કે અત્યારની મોંઘવારી પ્રમાણે ખેડૂતોને મણ દીઠ કપાસના ભાવ શું જોવા મળે, શું હોવા જોઈએ. અને મિત્રો, ફેરફારની વાત કરીએ તો એકાદ માર્કેટિંગ યાર્ડમાં 1600 સુધી ભાવ જોવા મળ્યા છે, પરંતુ એનો નીચો ભાવ ગણીએ તો તે 1000 1200થી શરૂઆત થાય છે. એટલે અત્યારે આ ભાવ યોગ્ય કહેવાય નહીં. અત્યારની મોંઘવારી પ્રમાણે જોઈએ તો ઓછામાં ઓછા ભાવ 2000થી લઈ અને 2500 રૂપિયા સુધી ખેડૂતોને મળવા જોઈએ, જેથી કરીને ખેડૂતોને જે કપાસની ખેતી કરવી હોય તો એમાં થોડો ઘણો પૈસાનો વધારો રહી શકે. અન્યથા અત્યારના જે ભાવ જોઈએ તો એમાં મણ દીઠ જે કપાસ પકવવા પાછળ જે ખર્ચો થાય એ ખર્ચાના પણ પૈસા ઊભા ન થઈ શકે એવી અત્યારે ખેડૂતોની હાલત જોવા મળી રહી છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો.